No drugs in Surat city. Khatodara પોલીસે ડ્રગ્સ સાથે બે આરોપીઓને દબોચ્યા. સપ્લાયર ઓછું ન આપે એટલે ડ્રગ એડિક્ટ વજન કાંટો સાથે રાખતો.
સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. પોલીસે 31,100 રૂપિયાની કિંમતનો 3.11 ગ્રામ એમડી ડ્રગ્સ, 2.16 લાખ રોકડા રૂપિયા, એક ઇલેક્ટ્રિક વજન કાંટો અને બે મોબાઈલ ફોન તેમજ 12 લાખની કિંમતની ફોર વ્હીલર કાર મળી કુલ 15,17,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઘટનામાં પોલીસે રાંદેર ખાતે રહેતા વિશાલ પ્રકાશચંદ્ર શાહ તેમજ મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ ફૂટવાલાની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. 3.11 ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડ મળી હતી. ડીસીપી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે પોલીસને બાતમી મળી હતી કે એક કારમાં એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો છે. બાતમીના આધારે ઉધના મગદલ્લા રોડ પર નવજીવન સર્કલ પાસે સર્વિસ રોડ પર ફોર વ્હીલર કારને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં 3.11 ગ્રામ એમડી ડ્રગ્સ મળ્યો હતો અને 2.16 લાખ રૂપિયા રોકડા મળ્યા હતા અને ઇલેક્ટ્રિક વજન કાંટો મળ્યો હતો અને મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં તે ડ્રગ્સ વેચતો હોવાનું અને આ પૈસા તેના હોવાનો શક ગયો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરી. વધુ તેઓએ જણાવ્યું હતું કે ગાડીમાંથી વિશાળ પ્રકાશચંદ્ર શાહને ઝડપી પાડવામાં આવ્યો હતો. રાંદેરમાં રહે છે અને તે ગેસની એજન્સી ચલાવે છે. જે પૈસા તેની પાસે હતા તે ગેસ એજન્સીના હતા. તે દરમિયાન તેની પૂછપરછ કરતા તે જેની પાસેથી ડ્રગ્સ પોતે સેવન માટે ખરીદતો હતો અને ઘણી વખત તેનું ઓછું ડ્રગ્સ આપતા હતા, જેથી તે ઇલેક્ટ્રોનિક વજન કાંટો પોતાની સાથે જ રાખતો હતો. તે 15 દિવસે એક મહિને ડ્રગ્સ લેવા જતો હતો ત્યારે વજન કરીને એક ચેક કરતો હતો કે ડ્રગ્સ ઓછું તો નથી ને. તેની વધુ પૂછપરછ કરતા આ ડ્રગ્સ લાલગેટ ખાટકીવાડ પાસે રહેતા મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલા પાસેથી લેતો હતો અને રિસીવ કરવા તે ખટોદરા, વેસુ, ઉમરા જેવા પોશ એરિયામાં ગાડી લઈને આવતો હતો અને અહીંથી લઈને તે રાંદેર જતો રહેતો હતો. હાલ મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલા અને વિશાલ પ્રકાશચંદ્ર શાહની ધરપકડ કરવામાં આવી છે અને મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલાની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈમાં નાઇજેરિયન પાસેથી લાવતો હતો. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
सूरत सिटी के खटोदरा पुलिस स्टेशन विસ્તાર में कल सुबह पुलिस को इन्फॉर्मेशन मिली कि एक हुंडई की अल्काजार गाड़ी है, उसमें एक व्यक्ति ड्रग लेके आ रहा है। तो इस सूचना के ऊपर अपना उधना मगदल्ला रोड पे नवजीवन सर्कल के पास में गाड़ी को ट्रैक किया गया और जब गाड़ी की तलाशी ली गई तो उसमें 3.11 ग्राम एमडी ड्रग्स मिला, जिसकी कीमत 31,100 रुपये जितनी है। इसके अलावा उसमें 2,16,000 रुपये रोकड़ और एक इलेक्ट्रॉनिक छोटा कांटा, जो सोने की दुकान वाले हैं वो सोना चांदी का वजन करने के लिए काम में लेते हैं, वैसा एक छोटा वाला इलेक्ट्रॉनिक कांटा मिला। तो बाद में जो व्यक्ति अंदर था गाड़ी में वो विशाल प्रकाश चंद्र शाह है, ये रांदेड़ का रहने वाला है और वहाँ पे एचपी गैस की एजेंसी चलाता है। तो इससे पूछताछ की गई तो इसने बताया कि इलेक्ट्रॉनिक कांटा ये कई दिन से ड्रग ले रहा है और जब ये ड्रग खरीदता है तो कई बार इसको ऐसा लगा कि मुझे ड्रग कम दे दिया गया, तो उसको वहीं पे ख़रीदने के बाद में ये उसका वेट करता है और इसीलिए उसने वो गाड़ी में छोटा वाला कांटा जो है परमानेंट साथ रखता है। बाद में पूछताछ में उसने बताया कि उसने ये ड्रग जो है वो मोहम्मद फारूक इब्राहिम फ्रूट वाला, ये खाटकी वार्ड लाल गेट का रहने वाला है, उससे ये ड्रग ख़रीदा था और कंटिन्यू कई दिन से उससे ये ड्रग्स ले रहा है। और इस एरिया में आने का रीज़न था कि वो नॉर्मली जो पोश एरिया वहाँ पे आके डिलीवरी लेता था कि यहाँ की सड़कें खुली होती है, इस तरह का उसको माइंड में था कि यहाँ से भागना अगर कुछ हो भी तो यहाँ खुली सड़कें हैं छोड़ी तो यहाँ से भागना आसान होता है, इसलिए वो यहाँ के डिलीवरी रहता था और रांदेड़ का रहने वाला है। और बाद में मोहम्मद फारूक से पूछताछ की गई तो उसने बताया कि वो मुंबई से कोई नाइजीरियन से कंटिन्यू ड्रग खरीद रहा है कई दिन से और यहाँ पे कुछ कुछ जो ग्राहक हैं उनको बेच रहा है और उसका इंट्रोगेशन अभी चालू है। और विशाल के ऊपर कोई भी गुनाह नहीं है और मोहम्मद फारूक जो है उसकी गुनाहित हिस्ट्री और उसका फर्दर इन्वेस्टिगेशन अभी चल रहा है।